ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Himatnagar પરબડાની નઝીર હુસેન પોલીસ વતી ગાડીઓના હપ્તા ઉઘરાવતા એસીબીએ દબોચ્યો. Himatnagar શહેરને અડીને આવેલ પરબડામાં રહેતા નઝીર હુસેન ઉર્ફે લાલો પોલીસ વતી પેસેન્જર ગાડીઓના ઉઘરાણા કરતો હોવાની ફરિયાદ મળતા ગાંધીનગર એસીબીએ છટકું ગોઠવી 2000ની લાંચ લેતા મોતીપુરા પાસેથી ઝડપી પાડ્યો હતો. Himatnagar બસ સ્ટેન્ડ પાસે ખાનગી વાહનોથી પેસેન્જરોને બેસાડી ફેરા મારવામાં આવતા હોય છે, જેથી સરકારી બસને આવકમાં ઘટાડો થતાં નુકસાન જતું હોય છે. છતાં પણ પોલીસ તેમજ આરટીઓની રહેમ નજર હેઠળ આ બધું થતું હોવાની વાતો ચર્ચાઈ રહી છે. Himatnagar Motipura તેમજ બસ સ્ટેન્ડ પાસે ખાનગી વાહનો બેફામ રીતે કાયદાનું ઉલ્લંઘન કરી મર્યાદાથી વધુ પેસેન્જરો ભરી બેદરકારીથી વાહનો હંકારતા હોય છે, જેમાં લોકોની જાન જવાનો ખતરો હોય છે. ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા હોવા છતાં જવાબદારોએ અહીં લગામ લગાવવાના બદલે શહેરીજનોને બાઇક તેમજ કારમાં કોઈને કોઈ બહાના હેઠળ મેમા આપવામાં વ્યસ્ત છે. મોહરો બની ગયો છે એક સામાન્ય માણસ. નઝીર હુસેન ઉર્ફે લાલોએ વાત મીડિયામાં જણાવાઈ રહી છે તો ક્યાં પોલીસ વતી હપ્તા ઉઘરાવતો હતો? તો શું તેઓ કોણ છે કે જે એક વહીવટદારને રોકી આવું ગેરકાયદેસર કામ પડદા પાછળ કરી રહ્યા છે? શું આની તપાસ થશે એ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર વાળી સૈયદ, ATN TV news, Himatnagar.